આગામી તારીખ 1 જુલાઈના રોજ સુરતના ઈસ્કોન મંદિરમાં ભગવાન જગન્નાથની યાત્રા માટે તડામાર તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. ઈસ્કોન મંદિરમાં 130 મીટર કાપડનો ઉપયોગ કરીને રથના ઘુમ્મટ બનાવવાની કામગીરી ચાલી રહી છે. મોટા રથની સાથે સાથે નાના રથના ઘુમ્મટ માટે પણ કામગીરી ચાલી રહી છે. ત્યારે વાત કરવાની છે રામનગરમાં રહેતા એક બહેનની. આ બહેન તેમની પુત્રી સાથે રોજ સવારે 9 વાગે ઈસ્કોન મંદિરમાં જાય છે, રાત્રિના 8 વાગ્યા સુધી રહી અને માત્ર 28 દિવસમાં આ ઘુમ્મટ તૈયાર કરશે. તેની પર આપણે નજર કરીએ. ભગવાન જગન્નાથની રથયાત્રામાં ભગવાન બિરાજમાન થાય તેની ઉપર મોટો ઘુમ્મટ બનાવવામાં આવે છે. આ ઘુમ્મટ માટે છેલ્લા 7એક વર્ષથી મંદિર દ્વારા એક મહિલાને કામગીરી સોંપવામાં આવી છે. રામનગરમાં રહેતા લતા ચાવડા છેલ્લા 28 દિવસથી મંદિર કેમ્પસમાં જ રથનો ઘુમ્મટ બનાવવાની કામગીરી કરી રહી છે. તેઓ કહે છે, તેમણે કોઈ પ્રકારનું સીવણ ક્લાસ કર્યા નથી, પરંતુ સંજોગોના કારણે તેઓ ટેલરિંગનું કામ કરે છે. મંદિરમાં વર્ષોથી દર્શન માટે આવે છે, ત્યારે તેઓ મંદિરનું ઘુમ્મટનો કાપડનો બનાવતા હતા તે જોતા હતા અને તેઓ પણ આ કામગીરી કરી શકે તેવું વિચારતા હતા. દરમિયાન એક વખત મંદિરના સંચાલકો દ્વારા તેમને ઘુમ્મટ બનાવવાની કામગીરી સોંપવામાં આવ્યું. તેઓ ભાવવિભોર થઈ જવા પામ્યા હતા. તેઓ કહે છે, આ ઘુમ્મટ બનાવવાની કામગીરીમાં તેને 28 દિવસથી આસપાસનો સમય પણ થાય છે. તેઓ મશીન અને સામગ્રી લઈને મંદિરે જ આવે છે અને સવારે 9:30થી રાત્રિના 8:30 વાગ્યા સુધી કામ કરે છે. આ ઘુમ્મટની વિશેષતા અંગે તેઓ કહે છે કે ઘુમ્મટ બનાવવા માટે 130 મીટર જેટલા કાપડનો ઉપયોગ કરવામાં આવે છે. આ ઘુમ્મટની પહોળાઈ 18 ફૂટની, જ્યારે ઘેરાવો 50 ફૂટનો હોય છે. આ કામગીરી ઘણી જ કઠિન છે, પરંતુ ભગવાનના આશીર્વાદથી તેઓ દર વખતે સફળતાથી ઘુમ્મટ બનાવે છે. તેમાં તેમની દીકરી પણ કેટલીક વાર મદદ માટે આવે છે.
हरे कृष्णा। श्रील प्रभुपाद जी के प्रतिष्ठित इस्कॉन मंदिर जहांगीरपुरा सूरत से आप लोगों का स्वागत करता हूं। 2 साल के अंतराल के बाद श्री जगन्नाथ रथ यात्रा पुनः 1 जुलाई को शुरू हो रहा है। तो रथ यात्रा की जो कपड़ा है वो तैयार हो चुका है। 15-20 दिन से 3-4 कारीगर इसको बना रहे थे, आज ही उसका समाप्ति हुआ है। और भगवान जगन्नाथ बलदेव सुभद्रा रथ यात्रा के दिन जो नया कपड़ा पहनेंगे वो भी वृंदावन से बन के आ चुकी है, जिसका कीमत 2.25 लाख रुपया है। तो सूरतवासी का निवेदन करते हैं, 1 जुलाई को आप लोग आइए और रथ में बैठते हुए जगन्नाथ बलदेव सुभद्रा का दर्शन कीजिए, आपका कल्याण सुनिश्चित है। हरे कृष्णा।
ઇસ્કોન મંદિરના પીઆરઓ દિલીપ કાતિરા કહે છે કે સુરતમાં ઇસ્કોન ભગવાન જગન્નાથની યાત્રાનું અનેરું મહત્વ રહેલું છે. ભગવાનને પહેરવા માટે વાઘા વૃંદાવનથી તૈયાર થઈને આવે છે અને અહીં ફિનિશિંગ પણ થાય છે. રથયાત્રાને વધુ સારી રીતે થાય તે માટે એક મહિના પહેલાંથી જ આયોજન કરવામાં આવે છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.